જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ શ્રી હેલ્ધી ફૂડમાં. આજે આપણે મિક્સ પંજાબી અથાણું બનાવવાનું છે. તો અથાણું બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા હોય અને તમને મારી દરેક રેસીપી ગમતી હોય તો આપણી યુટ્યુબ ચેનલ શ્રી હેલ્ધી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે સાઈડમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો ફટાફટ મિક્સ પંજાબી અથાણું બનાવવાનું શરૂ કરીએ. મિત્રો, આજે આપણે પંજાબી મિક્સ અથાણું બનાવવાનું છે અને પંજાબી અથાણું ખૂબ જ સરળતાથી બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અત્યારે આપણે પંજાબી અથાણું બનાવવા માટે કઈ કઈ સામગ્રીનો ઉપયોગ કર્યો છે તે પહેલાં જોઈ લઈએ. તો સૌપ્રથમ અહીંયા આપણે 500 ગ્રામ જેટલા લીંબુને આથીને લીધેલા છે, તમે જોઈ શકો છો. અને 500 ગ્રામ જેટલી કેરીનું કટિંગ કરીને લીધેલું છે. એક વાટકી કરમદા લીધા છે, અડધી વાટકી હળદર લીધી છે, એક વાટકી કેવડા લીધા છે, એક વાટકી ગરમરનું કટિંગ કરીને લીધેલું છે, એક વાટકી ગાજર અને એક વાટકી જે લાંબા તીખા મરચાં આવે છે તેનું આપણે કટિંગ કરી અને રગો કાઢીને લીધેલા છે. તો મિત્રો, અહીંયા આપણે કેવડા, કરમદા અને હળદરને 10 દિવસ પહેલાં હળદર મીઠાવાળીમાં પલાળી અને પછી લીધેલા છે. હવે આ બધી વસ્તુને એક બાજુ મૂકી દઈએ. ત્યારબાદ એક મોટા પેનની અંદર આ બધી વસ્તુ ધીમે ધીમે કરી અને એડ કરવાની છે. સૌપ્રથમ એક વાટકી કટિંગ કરેલા લાંબા તીખા મરચાં એડ કરશું. એક વાટકી જેટલી ગરમરને આપણે છાલ ઉતારીને આવી રીતે પતલું કટિંગ કરીને લીધેલું છે તે એડ કરીએ. ત્યારબાદ અહીંયા આપણે ગાજરની પણ છાલ ઉતારી અને પતલું કટિંગ કરેલું લીધું છે તે એડ કરશું. એક વાટકી જેટલા કેવડા એડ કરવાના છે. એક વાટકી કરમદા એડ કરશું. ત્યારબાદ અહીંયા મેં હળદરનું કટિંગ કરીને લીધેલું છે. અડધી વાટકી જેટલી સફેદ અને પીળી જે હળદર આવે છે તે એડ કરવાની છે. અને અહીંયા 500 ગ્રામ કેરીનું કટિંગ કરીને લીધેલું છે. તો 500 ગ્રામ જેટલી કેરીને આવી રીતે પતલું પતલું કટિંગ કરીને લીધેલી છે, તો કેરી એડ કરીએ. ત્યાર પછી અહીંયા આપણે 500 ગ્રામ જેટલા આથેલા લીંબુ લીધા છે. આથેલા એટલે કે 20થી 25 દિવસ પહેલાં લીંબુને 4 ચીરિયા પાડી હળદર મીઠું ભરી અને મૂકી દીધા હતા. તમે જોઈ શકો છો એકદમ આપણા લીંબુ સરસ એવા ગળી ગયા છે. તો તેનું આપણે આવી રીતે કટિંગ કરવાનું છે. બધી વસ્તુનું જો આવી રીતે ઝીણું ઝીણું કટિંગ કરશું તો જેવું બહાર મળે છે તેવું જ આપણું અથાણું બનીને તૈયાર થશે. તો ચાલો ફટાફટ લીંબુનું કટિંગ કરી લઈએ.
મિત્રો, પંજાબી અથાણું બનાવવું ખૂબ જ સરળ છે, ફટાફટ બની જાય છે અને માર્કેટમાં બને તેના કરતાં પણ વધુ સ્વાદિષ્ટ અને સસ્તું બને છે. તો મારી રીતે પંજાબી અથાણું બનાવવાની જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જરૂરથી લખીને મોકલજો કે તમને આ મારી પંજાબી અથાણા બનાવવાની રીત કેવી લાગી. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે બધા લીંબુનું સરસ કટિંગ કરી લીધું છે. હવે લીંબુનું કટિંગ થઈ જાય ત્યાર પછી આમાં આપણે એક સિક્રેટ સામગ્રી ઉમેરવાની છે. સિક્રેટ સામગ્રી એટલે કે જે આપણે લીંબુ આથ્યા હોય તેનો જે ઘાટો રસો બને છે તે એક વાટકી આપણે રસો એડ કરશું. તમે જોઈ શકો છો, આપણે અહીંયા એક મોટી વાટકી લીંબુનો જે ઘાટો રસો બને છે તે એડ કર્યો છે. મિત્રો, આ રસો એડ કરવાથી જ આપણું અથાણું લાંબો ટાઈમ સુધી સારું રહેશે અને એકદમ તાજું બનાવ્યું હોય તેવું જ લાગશે. તો આ રસો જરૂરથી એડ કરજો. જો તમે આવી રીતે લીંબુ આથેલા હોય તેનો ઘાટો રસો એડ કરશો તો તમારે વિનેગર કે કોઈ પણ બીજી ત્રીજી વસ્તુ અથાણાની અંદર એડ નહીં કરવી પડે અને અથાણું સ્વાદમાં એકદમ સરસ બનશે. તો બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી આપણે પંજાબી અથાણાનો સ્વાદ વધુ વધારવા માટે એક મોટો આદુનો ટુકડો લેવાનો છે. તેની છાલ ઉતારી અને તેને ખમણીને એડ કરવાનો છે. મિત્રો, જો તમને આદુની ચિપ્સ કરીને અથાણાની અંદર એડ કરવી હોય તો તમે તેવી રીતે પણ એડ કરી શકો છો, પણ અમારા ઘરમાં કોઈને અથાણામાં આદુ ભાવતું નથી એટલે હું આવી રીતે પંજાબી અથાણામાં આદુને ખમણીને એડ કરું છું, જેથી કરીને આદુની સ્મેલ પણ અથાણામાં બેસી જાય અને કોઈના મોઢામાં પણ આદુ ના આવે. તો મિક્સ કરી લઈએ બધી વસ્તુને. બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આ બધી વસ્તુને 1થી 2 કલાક માટે આવી રીતે જ આપણે ઢાંકીને છોડી દઈશું, જેથી કરીને આપણી બધી વસ્તુ સરસ રીતે સેટ થઈ જાય. હવે આ બાજુ આપણે જે પંજાબી અથાણામાં મેથીયો મસાલો એડ કરવાનો છે તે મેથીયો એટલે કે આચારી મસાલો બનાવી લઈએ. તો પેનની અંદર 3 ચમચી જેટલો આપણે મેથીનો બોળો એડ કરવાનો છે, એટલે કે મેથીના કુરિયા એડ કરશું. ત્યારબાદ 2 ચમચી જેટલા ધાણાના કુરિયા એડ કરવાના છે. અને મિત્રો, ખાટું અથાણું હોય તેમાં રાઈના કુરિયા થોડા વધુ પ્રમાણમાં એડ કરવાના છે. તો 8 ચમચી જેટલા આપણે રાઈના કુરિયા એડ કરશું. અને ત્યારબાદ આપણે 2 ચમચી જેટલી જે લાંબી, પતલી અને એકદમ ગ્રીન કલરની વરિયાળી આવે છે તે એડ કરવાની છે. ત્યારબાદ અહીંયા આપણે 20થી 25 દાણા મરી એટલે કે તીખાના એડ કરશું. ત્યાર પછી મસાલાની અંદર 3 ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે. મિત્રો, મીઠાનું પ્રમાણ થોડું ઓછું રાખશું, કેમ કે આપણે જે લીંબુનો ઘાટો રસો એડ કર્યો છે તેમાં પણ મીઠું છે અને કરમદા, કેવડા અને હળદરમાં પણ મીઠાનું પ્રમાણ છે, એટલે મીઠાનું પ્રમાણ મીડિયમ રાખવાનું છે. ત્યાર પછી ગેસની એકદમ ધીમી ફ્લેમ ઉપર આપણે આ બધી વસ્તુને બરાબર રીતે શેકી લેવાની છે. 2થી 3 મિનિટ સુધી આપણે આ બધી વસ્તુને શેકશું.
જેના કારણે મસાલાની અંદર થોડો પણ ઘાર હશે તે પણ નીકળી જશે અને શેકાઈ જવાના કારણે મસાલાનો ટેસ્ટ અને સુગંધ બે ગણી વધી જશે. તો કોઈ પણ અથાણું બનાવતા હોય તેના મસાલા આવી રીતે શેકીને જ ઉપયોગમાં લેવાનું ટ્રાય કરજો, જેથી કરીને અથાણું ખૂબ જ સારું બનશે. તો આવી રીતે ધીમા ગેસ ઉપર બધા મસાલા સરસ રીતે શેકી લઈશું. અને મિત્રો, મસાલા શેકતી વખતે ચમચી આવી રીતે ચલાવતી જ રહેવાની છે મસાલાની અંદર, જેથી કરીને આપણો મસાલો બળી ના જાય. તો હવે 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને મસાલામાંથી ખૂબ જ સરસ એવી સુગંધ આવી રહી છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને મસાલાને નીચે ઉતારી લઈએ. હવે આપણે એક મોટી વાટકી જેટલું સિંગતેલ ગરમ થવા માટે મૂકવાનું છે. મિત્રો, ખાસ ધ્યાન રાખવું, અથાણા માટેનું તેલ બહુ ઉકાળવાનું નથી. હળવું ગરમ થાય ત્યાં સુધી જ આપણે તેલને ગરમ થવા દેશું, જેથી કરીને આપણું અથાણું ચીકણું ન થાય. તો હવે 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તેલને એક બાજુ મૂકી દઈએ. તેલને મિત્રો આપણે થોડું ઠરવા જ દેવાનું છે, ત્યાર પછી જ આપણે તેને મસાલાની અંદર એડ કરશું. હવે આ બાજુ મસાલાની અંદર આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે. મિત્રો, અથાણાની અંદર હળદરનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું છે, જેથી કરીને આપણું અથાણું કાળું ન પડી જાય. ઘણીવાર એવું થતું હોય છે કે જો હળદરનું પ્રમાણ વધુ હોય તો અથાણાનો કલર ચેન્જ થઈ જાય છે અને આપણું અથાણું થોડું શ્યામ પડી જાય છે. હવે બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે, તો વચ્ચેથી ખાડો પાડી આપણે તેની અંદર 2 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે અને તેની અંદર આપણે જે તેલ ગરમ કર્યું હતું તે થોડું હજી પણ હુંફાળું ગરમ છે, તો તે એડ કરી દઈશું. મિત્રો, અથાણાની અંદર હિંગનું પ્રમાણ થોડું વધુ રાખવાનું છે, જેથી કરીને આપણો અથાણાનો ટેસ્ટ ખૂબ જ સારો આવે. હવે 2 મિનિટ જેવું થઈ ગયું છે, ઢાંકણ ખોલી લઈએ. તમે જોઈ શકો છો મિત્રો, આપણા બધા મસાલાની અંદર સરસ એવો વઘાર બેસી ગયો છે. બધી વસ્તુ બરાબર મિક્સ કરી લઈએ. મિત્રો, જ્યારે આપણો બોળો સાવ ઠરી જાય ત્યાર પછી જ આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરવાનો છે. તમે જોઈ શકો છો આપણો બોળો સરસ ઠરી ગયો છે. લાલ મરચું પાવડર ક્યારેય ગરમ તેલમાં કે ગરમ બોળામાં એડ નથી કરવાનો, કેમ કે જો લાલ મરચું પાવડર ગરમ તેલમાં એડ કરશો તો તે કાળું પડી જશે અને આથણું આખું વરસ સુધી લાલ ચટાકેદાર નહીં રહે અને સ્વાદમાં પણ ફેર પડી જશે. તો અહીંયા આપણે બોળો સાવ ઠરી ગયો છે અને તેની અંદર આપણે 4થી 5 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે. મિત્રો, પંજાબી અથાણું થોડું ખાટું હોય છે, તીખું નથી હોતું, એટલે તેની અંદર લાલ મરચું પાવડર થોડું ઓછું જ એડ કરવાનું, જેથી કરીને આપણું અથાણું એકદમ સરસ ખાટું એવું બને.
તો બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો મિત્રો, આપણો આચારી મસાલાનો જે કલર છે તે પણ એકદમ સરસ પરફેક્ટ દેખાઈ રહ્યો છે. તો આવી રીતે જ જો તમે કોઈ પણ અથાણાનો મસાલો બનાવવાનું રાખશો તો તે અથાણું ખૂબ જ સ્વાદમાં સારું થશે અને ટેસ્ટ પણ ખૂબ જ સારો એવો આવશે. તો આચારી મસાલો બનીને તૈયાર થઈ ગયો છે અને આ બાજુ આપણે કેરી, લીંબુ, કરમદા, કેવડા, ગાજર, ગરમર અને હળદર પણ સરસ રીતે સેટ થઈ ગયા છે. તો બધી વસ્તુને સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો મિત્રો, આપણી બધી વસ્તુ સરસ રીતે સેટ થઈ ગઈ છે. તો હવે તેની અંદર આપણે જે મિક્સ આચારી મસાલો બનાવ્યો છે તે એડ કરી દેવાનો છે. બધો મસાલો ધીમે ધીમે કરી એડ કરી દઈશું. પંજાબી અથાણાની અંદર થોડો મસાલાનું પ્રમાણ થોડું વધુ હશે તો અથાણાનો સ્વાદ ખૂબ જ સારો એવો આવશે. મિક્સ કરી લઈએ બધી વસ્તુને. હવે આપણી બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો, જે આપણે લીંબુનો ઘાટો રસો એડ કર્યો છે એના લીધે આપણું અથાણું કેટલું સરસ જ્યુસી લાગી રહ્યું છે. તો આવી રીતે પરફેક્ટ માપથી જો અથાણું બનાવવાનું રાખશો તો એકદમ સરસ જેવું બહાર મળે છે તેવું જ આપણું પંજાબી અથાણું બનીને તૈયાર થશે. હવે તમે જોઈ શકો છો મિત્રો, આપણી બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી અથાણાને આપણે 2 દિવસ માટે આવી રીતે ઢાંકીને પેનની અંદર જ રહેવા દેવાનું છે, જેથી કરીને અથાણું બરાબર રીતે સેટ થઈ જાય અને તેમાં જે રસો બને તે રસો વ્યવસ્થિત બહાર આવી જાય. ત્યાર પછી જ આપણે બરણીની અંદર આ અથાણાને ભરશું. તો ઢાંકી દઈએ 2 દિવસ માટે અથાણાને. હવે તમે જોઈ શકો છો મિત્રો, 2 દિવસ જેવું થઈ ગયું છે અને આપણું અથાણું સરસ એવું સેટ થઈ ગયું છે અને અથાણામાંથી સરસ તેલ બહાર આવી ગયું છે. આવી રીતે અથાણામાંથી તેલ બહાર આવી જાય ત્યાર પછી આપણે અથાણાની અંદર 1 ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. ખાંડ એડ કરવાથી અથાણામાં જે થોડી પણ કડવાશ કે કડસું અથાણું નહીં લાગે અને એકદમ પરફેક્ટ આપણું પંજાબી અથાણું બનશે. ખાટું અથાણું છે એટલે ફક્ત 1 ચમચી જેટલી જ ખાંડ એડ કરવાની. પછી તમારી પાસે જે પ્રમાણે અથાણાની ક્વોન્ટિટી હોય તે પ્રમાણે તમે ખાંડ એડ કરી શકો છો. તો હવે આપણું પંજાબી અથાણું પરફેક્ટ રીતે બનીને તૈયાર થઈ ગયું છે અને એકદમ જેવું બહાર મળે તેવું જ આપણું પંજાબી અથાણું બનીને તૈયાર થયું છે. હવે ફરીથી અથાણાને 10થી 15 મિનિટ માટે આવી રીતે આપણે ઢાંકીને મૂકી દેવાનું છે, જેથી કરીને આપણે ખાંડ એડ કરી છે તે પણ અથાણાની અંદર બરાબર સેટ થઈ જાય. હવે 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું અથાણું બરણીમાં ભરવા માટે તૈયાર થઈ ગયું છે. તો ચાલો ફટાફટ આ અથાણાને બરણીની અંદર સ્ટોર કરીને ભરી દઈએ.
તમે જોઈ શકો છો મિત્રો, એકદમ પરફેક્ટ જેવું બહાર મળે તેવું જ લચકો અને એકદમ જ્યુસી આપણું પંજાબી અથાણું બનીને તૈયાર થયું છે. હવે એક કાચની બરણીને તડકે તપાવી બરાબર સાફ કરી ત્યાર પછી આપણે તેની અંદર પંજાબી અથાણું ભરશું. ધીમે ધીમે કરી બધું અથાણું બરાબર રીતે ભરી દેવાનું છે અને અથાણાને ભરતી વખતે આવી રીતે ચમચાથી નીચે નીચે દબાવતું જવાનું છે, જેથી કરીને અથાણું આપણું બગડે નહીં અને ઉપર તેલ આવી જશે એટલે અથાણું આખું વરસ એવું ને એવું રહેશે. અને મિત્રો, આમાં આપણે લીંબુનો જે રસો એડ કર્યો છે તેના લીધે આપણું અથાણું બહાર જ રાખવાનું છે, ફ્રીજમાં નથી મૂકવાનું. બહાર રાખશો તો પણ આખું વરસ અથાણું જેવું તાજું બનાવ્યું હોય તેવું જ રહેશે. તો અથાણાને આપણે ફ્રીજમાં નહીં મૂકીએ અને બહાર જ રાખશું. તમે જોઈ શકો છો મિત્રો, સરસ એવું આપણું અથાણું ભરાઈને તૈયાર થઈ ગયું છે. આવી રીતે ચમચાની મદદથી બરાબર રીતે અથાણાને દબાવી દેવાનું છે, જેથી કરીને આપણા અથાણામાં ફૂગ ન વળી જાય અને તેલ બરાબર રીતે બહાર આવી જાય. અને કપડાની મદદથી સરસ એવી રીતે બરણી લૂછી લઈશું. હવે બોટલનું ઢાંકણ ઢાંકી દઈએ અને 4થી 5 દિવસ પછી આપણે અથાણાને ખાવામાં લઈ શકશું. તો તૈયાર છે તમારો રોજનો ખાવાનો સ્વાદ વધારી દે અને રોટલી, ભાખરી, પરોઠા, નાન કે કોઈ પણ વસ્તુ સાથે ખાઈ શકાય તેવું આપણું પંજાબી અથાણું. તો મિત્રો, તમને મારી પંજાબી અથાણાની રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી લખીને જણાવજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને લાઇક, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવા વીડિયો, નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.